નમસ્કાર, જોહાર. સમાચારોમાં વધુ આગળ જોઈએ. નવસારી જિલ્લા ભાજપ સંગઠનનું માળખું જાહેર થતાની સાથે જ વાંસદા તાલુકામાં ખુશીનો માહોલ જોવા મળ્યો. શું છે આખી ઘટના, જોઈએ. નવસારી જિલ્લા ભાજપ સંગઠનનું માળખું જાહેર થતા વાંસદા ભાજપમાં ખુશીની લહેર. વાંસદાના ડોક્ટર લોચનભાઈ શાસ્ત્રીને જિલ્લા મહામંત્રીનું પદ મળતાની સાથે જ ખુશીનો માહોલ જોવા મળ્યો. નવસારી જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે ભૂરાલાલ શાહનું નામ માર્ચ 2025માં જાહેર કરી દેવામાં આવ્યું હતું. 10 માસના સમયગાળા પછી સોમવારના રોજ જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ દ્વારા સંગઠન માળખાની જાહેરાત કરવામાં આવી. જિલ્લા સંગઠનમાં વાંસદા તાલુકાને 5 હોદ્દા મળતા ભાજપ કાર્યકરો, સરપંચો તથા પ્રજાજનોમાં આનંદ જોવા મળ્યો હતો. વાંસદા તાલુકા જિલ્લા સંગઠનમાં ભાજપ મહામંત્રી તરીકે ડોક્ટર લોચન શાસ્ત્રીનો સમાવેશ કરવામાં આવતા જ વાંસદા તાલુકા ઝૂમી ઉઠ્યું હતું. યશપાલસિંહ સોલંકી મંત્રી, કલ્પનાબેન સોલંકી મંત્રી, એસટી અનુસૂચિત જનજાતિ મોરચા જિલ્લા પ્રમુખ તરીકે સંજય બિરારીને સ્થાન આપવામાં આવ્યું છે. કિસાન મોરચાના મહામંત્રી તરીકે મુકેશભાઈ પટેલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. હોદ્દેદારોની જાહેરાત થતાં જ વાંસદા સર્કિટ હાઉસ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, સરપંચશ્રીઓ અને શુભેચ્છકો દ્વારા ડોક્ટર લોચન શાસ્ત્રીને શુભેચ્છા અને પુષ્પગુચ્છથી અભિવાદન કરવામાં આવ્યું. કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ડીજેના તાલે નાચી અને ખુશી વ્યક્ત કરવામાં પણ આવી હતી. મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રીની વાત કરીએ તો ડોક્ટર લોચન શાસ્ત્રી સ્વભાવે શાંત અને સર્પદંશના વાંસદા વિસ્તારમાં નિષ્ણાત ડોક્ટર છે. સર્પદંશથી પીડિત માટે આશાઓનું કિરણ કહો તો પણ ખોટું નથી. ડોક્ટર લોચન શાસ્ત્રી રાજકીય કારકિર્દીની સાથે સામાજિક કાર્યકર તરીકે પણ વાંસદા વિસ્તારમાં ખૂબ જ લોકચાહના મેળવી છે. ડોક્ટર લોચન શાસ્ત્રીએ વાંસદા તાલુકા મહામંત્રીનો હોદ્દો મળતા જ વાંસદા તાલુકામાં વિકાસના કામોને વેગ મળશે એવી લોકચર્ચા પણ ચર્ચાઈ રહી છે.